કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા ભારતીય સેનાના સન્માનમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. અબડાસા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શ્રી અજીતસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ અબડાસા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કચ્છ જિલ્લા સેવાદળ પ્રમુખ રાજેશભાઈ સોની, બિપિનભાઈ શાહ, કચ્છ જિલ્લા સેવાદળ મહિલા પ્રમુખ હંસાબેન ચાવડા, મીનાબેન ચાવડા, શ્રી એમ મહેશ્વરી, અબડાસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજા, અબડાસા વિધાનસભા સેવાદળ પ્રભારી નોતિયાર ફકીર મામદ, નોતિયાર ઉસ્માન, મુન્નાભાઈ જાડેજા પરજાઉ, ધર્મેન્દ્રસિંહ જાડેજા અકરી, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશસિંહ જાડેજા, રઘુવીરસિંહ જાડેજા, કેર નૂર મામદ, કેર રમધાન, કેર જાકબ, મોકરસિંહ હાજીદાદા, વિપક્ષી નેતા દાદાભાઈ જત, શાલે મામદ ખલીફા, ગંભીરસિંહ સોઢા, મોહનભાઈ ગઢવી, નોતિયાર અસલમ મંધરા, અનવરભાઈ, મહામંત્રી જંબા સોઢા, માજી તાલુકા પંચાયત પ્રમુખ ઇકબાલભાઈ મંધરા, શોકત સુમરા, નોડે રમજાન કેર, ઇકબાલભાઈ તુરિયા, અબુબકર લખધીર સિંહ જાડેજા, અસલમ શાહ બાવા જખો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો જોડાયા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાળી, નલિયા, અબડાસા, કચ્છ.